પાડી બાબા તમે એકલા અલગ કેમ દેખાઉ છો હું તમને એક વાત પૂછું પૂછ પૂછ બેટા શું પૂછવું છે ગણેશજી તમારા કાન કેમ મોટા છે બેટા મોટા કાન એટલે બધાની વાત ધ્યાનથી સાંભળવી દુનિયામાં જે સારું છે એને સાંભળો અને ખરાબ વાતોને છોડી દો ગણેશજી મે આખો કે મોગલી નાની છે બેટા નાની આંખો એટલે એકાગ્રતા જે કામ કરીએ તે સંપૂર્ણ ધ્યાન સાથે કરીએ બાકી બધું ભૂલી જવું તમારી સૂંડ એટલે કેમ મોટી છે લાંબી સૂંડ એટલે ફ્લેક્સિબિલિટી જીવનમાં પરિસ્થિતિ પ્રમાણે બદલાવ લાવો નાની મોટી દરેક વસ્તુ પહોંચવા માટે સક્ષમ થાઓ ગણેશજી તમારું પેટ કેમ મોટું છે બેટા મોટું પેટ એટલે સહનશીલતા જે મુશ્કેલી આવે એને શાંતિથી સહન કરીને આગળ વધુ